નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરાઓકે ક્લબ બાકરોલ દ્વારા ગીત સંગીતનો my stage my show કાર્યક્રમ યોજાયો. શિક્ષણ ક્ષેત્રે જાણીતી નગરી વિદ્યાનગર પાસે આવેલ બાકરોલ સ્ક્વેર ખાતે આજરોજ કરાઓકે ફેમિલી ક્લબ અને રમેશભાઈ બખાઈના સહકારથી એક ફિલ્મી ગીતોનો ભવ્ય કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમની શરૂઆત શ્રદ્ધાબેન ભાવસારના કર્ણપ્રિય અવાજમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઈ થી શરૂ કરી જમાવટ કરી. ત્યારબાદ લગભગ ત્રીસ જેટલા ફિલ્મી ગીતો વિવિધ ગાયકોએ પોતાની આગવી શૈલીમાં રજૂ કરી ઉપસ્થિત તમામ દર્શકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર ચરોતરમાં વોઇસ ઓફ મુકેશ તરીકે જાણીતા જૈન ભાવસાર તેમજ સ્વર કિન્નરી કલ્પનાબેન પટેલ દ્વારા નવા તથા જૂના ફિલ્મી ગીતોની આબેહૂબ રજૂઆત કરી કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દેવામાં આવ્યા હતા. નવોદિત કલાકારોને જરૂરી માર્ગદર્શન અને ગીત સંગીત અને ગાયકીનું પ્લેટફોર્મ પૂરું પાડવા માટે એકસો અઢાર મેમ્બર્સ ધરાવતી જાણીતી સંસ્થા કરાઓકે ફેમિલી ક્લબ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન ગોપાલભાઈ શાહ દ્વારા તેમજ રમેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. હાજર તમામ દર્શકો સંગીત રસથી રસતરબોળ થઈ જવા પામ્યા હતા. ક્લબ દ્વારા જાણવા મળ્યું હતું તે મુજબ આઠ વર્ષથી કાર્યરત આ ક્લબ દ્વારા ભૂતકાળમાં રેકોર્ડ બ્રેક સતત એકસો છેતાલીસ કલાક સુધી ગીતોની અવિરત રજૂઆત કરીને એક ઓ my God નામે માઇલસ્ટોન વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં એક આવો જ ભવ્ય કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. રિપોર્ટર અનવર બહાદુરપુરવાલા.
કરાઓકે ક્લબ બાકરોલના બેનર હેઠળ આપણો આ કાર્યક્રમ હોય છે, પણ અમારા જે ફાઉન્ડર ગણીએ કે જે ઓનર ગણીએ તે અ, શ્રી રમેશભાઈ બખાઈ છે. તેમની આ પોતાની ક્લબ છે અને એમાં અમને બધાને સાથે લઈને, ફેમિલી સાથે લઈને ચાલે છે.
કેટલા વર્ષથી આ ક્લબ ચાલુ કરી છે?
આ આઠમું વર્ષ છે ક્લબને પૂરું થયે અને બહુ સફળતાથી અમે લોકો ફેમિલીની રીતે રહીએ છીએ. અમારો કોઈ પ્રોફેશનલ પર્પઝ નથી.
અંદાજે કેટલા સભ્યો છે ક્લબમાં?
અંદાજે એકસો ને અઢાર સભ્યો છે, મેલ ફિમેલ સાથે થઈને.
અને આ ક્લબના બેનર હેઠળ કેટલા કાર્યક્રમો થયા છે અત્યાર સુધીમાં?
કાર્યક્રમો તો એવરેજ ગણીએ ને મ- વર્ષના તો લગભગ અત્યાર સુધી કાર્યક્રમો ચારસો પાંચસો કાર્યક્રમ મિનિમમ થયા હશે અને કોરોનાના સમયમાં પણ ખૂબ બધા કાર્યક્રમો, વીકલી કાર્યક્રમ કરતા હતા અમે લોકો. ઓનલાઈન બી ઘણા કાર્યક્રમો કર્યા છે. એ કાર્યક્રમોની સંખ્યા તો બધી ખૂબ છે. હવે અમે લોકો થોડા મર્યાદિત કાર્યક્રમો કર્યા છે અને એમાં મહિનાના અમે લગભગ અ, બારેક કાર્યક્રમો કરીએ છીએ.
આ ક્લબનું અત્યાર સુધીનું સૌથી મહત્ત્વનું પાસું અને સૌથી મોટું જો કોઈ જમા પાસું હોય, કાર્યક્રમ હોય, માઇલસ્ટોન કાર્યક્રમ જેને કહેવાય, એવો કોઈ કાર્યક્રમ ખરો?
કાર્યક્રમો ઘણા બધા માઇલસ્ટોન અમારા લોકો માટે છે, પણ ઓ my God કરીને એક વર્લ્ડ રેકોર્ડ અમે જે કર્યો હતો, એમાં અમે લોકો એકસો ને છેતાલીસ કલાક સુધી સતત ગીતો અવિરત ગાયા છે, એ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. તે અમારા બધાના માટે માઇલસ્ટોન છે અને તે અમને બી લાગે છે કે અમારી અમારી બહુ મોટી ઉપલબ્ધિ છે તે કાર્યક્રમની.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.